મહર્ષિ ભૃગુઋષિની તપોભૂમિ ભરૂચ ખાતે ઉત્તર પ્રદેશના બલિયા જિલ્લાના સાંસદ સનાતન પાંડેજીનું આગમન થયું હતું. ઉત્તર પ્રદેશનો છેવાડાનો જિલ્લો બલિયા તેના રાષ્ટ્રપ્રેમ તેમજ બાકી તહેવાર માટે સમગ્ર દેશમાં જાણીતો છે. બલિયા ખાતે માં ગંગાના પાવન કિનારે મહર્ષિ ભૃગુનું ભવ્ય મંદિર આવેલું છે તથા સમગ્ર ભારતમાં બલિયા ભૃગુ નગરી તરીકે ઓળખાય છે. શાસ્ત્રો અને ઉપનિષદોના આધારે એવું કહેવાય છે કે મહર્ષિ ભૃગુના પુત્ર ચ્યવન ઋષિના વિવાહ ભરૂચ ખાતે થયા હતા. તેમજ જીવનના પાછલા સમયમાં મહર્ષિ ભૃગુએ માં નર્મદાના પાવન કિનારે કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે આ ભૂમિનું નામ ભૃગુ કચ્છ પડ્યું હતું, જે હાલમાં ભરૂચ તરીકે ઓળખાય છે. બલિયાના સાંસદ શ્રી સનાતન પાંડેજીએ બલિયાના ભૃગુ મંદિરેથી આશીર્વાદ લઈ ભૃગુ તીર્થ ખાતે પોતાની યાત્રાનો પ્રારંભ કર્યો હતો અને ભરૂચ આવ્યા બાદ ભૃગુ ઋષિ મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે તેમના ટૂંકા રોકાણ દરમિયાન તેમણે ઉત્તર ભારતીય સમાજના ભરૂચના આગેવાન ડોક્ટર જીતેન્દ્ર રાજપૂતના અધ્યક્ષસ્થાને ભરૂચ ખાતેના ઉત્તર ભારતીય સમાજના બીજે આગેવાનો સાથે મુલાકાત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સને સંબોધતા તેમણે ભરૂચથી બલિયા માટેની આધ્યાત્મ યાત્રા માટે મહર્ષિ ભૃગુ એક્સપ્રેસ ટ્રેન દોડાવવા માટે રેલમંત્રીને રજૂઆત કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.